કરબલાના શહીદ હઝરત કાસિમ ઇબ્ને ઇમામ હસન અલૈહિસ્સલામની યાદમાં મહેંદી મુબારક. હઝરત કાસિમ જેઓ હઝરત અલીના અલૈહિસ્સલામના પૌત્ર અને હઝરત ઇમામ હસન અલૈહિસ્સલામના દીકરા અને હઝરત ઇમામ હુસેન અલૈહિસ્સલામના ભત્રીજા હતા. આપની વય 13 વર્ષની હતી અને આપની શાદી ઇમામ હુસેન અલૈહિસ્સલામની દીકરી જનાબે કુબરા સલામુહ અલૈહા સાથે નક્કી થઈ હતી. પરંતુ કરબલાના મેદાનમાં જ્યારે જનાબે કાસિમે જોયું કે કાકા ઇમામ હુસેન અલૈહિસ્સલામના ચારે બાજુથી દુશ્મનોમાં ઘેરાઈ ગયા છે, તો આપે તે જાલિમો સાથે જંગ કરવાનો ફેસલો કર્યો, જેના માટે તેમના પિતા ઇમામ હસન અલૈહિસ્સલામે પણ વસિયત કરી હતી કે અગર કાકા ઉપર કોઈ મુશ્કેલી વખત આવે તો તેમનો સાથ આપજો અને તેમના માટે જાન દેવી પડે તો પણ પાછા ન હટતા. જેથી જનાબે કાસિમે પોતા કાકા પાસેથી જંગના રજા લઈ મેદાનમાં ગયા, પોતાની ખાનદાની બહાદુરીનો રંગ દેખાડ્યો અને અનેક દુશ્મનોએ જહન્નમ વાસિલ કર્યા. પરંતુ દુશ્મનોના દગાથી ચારે બાજુથી ઘેરીને તેમના ઉપર તીરો અને તલવારોના અનેક વાર કર્યા, જેથી તેઓ શહીદ થયા. મહેંદી મુબારક ઇમામ હુસેન અલૈહિસ્સલામના ભત્રીજાની યાદમાં મનાવવામાં આવે છે. ઇમામ હુસેનનો કરમ દયા તમામ ઇન્સાનો ઉપર છે. તેથી ઇમામના દર દ્વાર ઉપર જે કોઈ પણ વ્યક્તિ કંઈ પણ મુરાદ તમન્ના લઈને આવે છે તે પોતાની મુરાદ તમન્ના.
મારું નામ જ્યોત્સનાબેન ડોડિયા છે. મારા દીકરાના ઘરે સંતાન નહોતું, તો ગયા વર્ષે અહીંથી ફળ લીધું હતું. આ વર્ષે બાબો આવ્યો તો અમને ફાયદો થયો છે, તો ફળ મૂકવા આવ્યા છે.
કઈ જગ્યાએ?
અમે ભરતનગર, શ્રીનાથજીનગર.
આવ્યા કઈ જગ્યાએ અત્યારે હાલમાં?
અહીંયા આંબા ચોક, અહીંયા બેલા.
મારું નામ રજિયાબેન નાથાણી છે. અહીંયા અમે દર વર્ષે આ મહેંદીનો પ્રોગ્રામ કરીએ છીએ. એમાં ઇમામ હુસેનના દીકરા જે હઝરત કાસિમ હતા, એના લગ્ન કરવાનું જે ઇમામ હુસેને આ કીધું હતું એમ કે ભાઈ, ઇમામ હસનને એની ઇમામ હુસેનની દીકરો અને ઇમામ હસનની દીકરી એવી રીતે કે ભાઈ, તમારા દીકરાનો મારી દીકરી સાથે લગ્ન કરજો એમ. હવે જ્યારે એમ કે કાકા ઉપર બહુ મુસીબત પડે ત્યારે આ તાવીજ ખોલીને, એના બાજુમાં તાવીજ બાંધેલું હતું કે તાવીજ ખોલીને તો તું વાંચી લેજે અને કાકાને કહેજે. હવે એક તાવીજમાં એ તો લખેલું હતું કે ભાઈ, મારી દીકરીના લગ્ન તમારા દીકરા સાથે કરજો એમ. તો હવે કરબલામાં તો એ લોકોને છેલ્લા 7 દિવસથી પાણી નહોતું મળ્યું, જમવાની તો વાત એક બાજુ પર, નાના નાના બાળકો બધા પાણી વગરના હતા. હવે એમાં કેમ કરવું ને લડાઈ કરવાની તો બધાને એક પછી એક એ લોકો મોકલતા હતા. તો એમાં હવે જ્યારે આણે એમ કીધું કે કાકા, મારે જવું જ છે લડાઈમાં એમ કે, તમારા તરફથી હું જાઉં છું. કેમ કે આ સત્યની લડાઈ હતી, એટલે સત્યની લડાઈમાં તો બધા તૈયાર થાય એમ. એટલે એ સામેવાળા જે હતા એ લોકો ખોટી રીતે આ લોકોને એમ કહેતા હતા કે તમે અમારી બૈયત કરો ને એમાં તમે આ કરો ને આ કરો, કે જે ઇસ્લામની બિલકુલ વિરુદ્ધ હતું. એટલે પછી બધા એક પછી એક જતા હતા. એમાં આ કે હઝરત કાસિમ જે હતા એ કે ઇમામ હુસેનને કે કાકા, મને રજા આપો, હું જાઉં. કે બેટા, તારા બાપ કે વાલિદની આ એક વસિયત હતી કે ભાઈ, મારા દીકરાના, તમારા દીકરાના મારી દીકરી સાથે લગ્ન કરવા. તો પહેલાં એના નિકાહ કરાવ્યા ને અમારામાં નિકાહ કરાવે એમ કે જે એટલે જે મેરેજ કરે, that means એમ. એટલે એમના મેરેજ કરાવ્યા અને પછી એને રજા આપી. એટલે એમ કે એક રાતનો જે દુલ્હો હતો એ પોતે એમ કે ત્યાં આગળ ગયો અને શહીદ થઈ ગયો. તો એને ત્યાં આગળ એ લોકો કશું કરી નહોતા શક્યા ને કંઈ ઉજવી નહોતી શક્યા, ન મહેંદી કે ન કંઈ નિકાહ કે ન કશું જ. તો આ એની યાદમાં અમે અહીંયા કરીએ છીએ. અને એમાં એવું નથી કે એકલી મહેંદીનું એમ કે નિકાહનું નહીં જ કરીએ, પણ કોઈની ગમે તે હાજત હોય છે, ઈચ્છા હોય છે, એ અહીંયા પૂરી થાય છે. કોઈને ઘરની હાજત હોય, ઈચ્છા હોય, ઘરની માનતા હોય છે એ કરે છે. કોઈને બાળકોની માનતા હોય છે કે કોઈને વેસવાળ વિવાહ ન થતું હોય તો એ લોકો અહીં આવીને ફળ ઉપાડે છે અને પછી એમને માનતા પૂરી થાય એટલે આવતા વર્ષે પછી એ લોકો ફળ ચડાવે છે. એટલે એવું કંઈ નથી કે તમે આટલું જ ચડાવો કે આટલું જ ચડાવો, તો જેવી સામેવાળાની શક્તિ હોય એ પ્રમાણે તમે ચડાવો. કોઈ ઘણા આવે છે તો મકાનની માનતા હોય છે તો ચાંદીનું મકાન ચડાવી જાય છે, ચાંદીના ફળ ચડાવી જાય છે. અને અહીં જે કોઈ આવે છે, એવું નથી કે ખાલી મુસ્લિમ લોકો જ આવે છે, શીખ, ઈસાઈ, હિન્દુ, ગમે તે પ્રજા હોય છે, ગમે તે જાતિના હોય છે, બધાની માનતા અહીંયા ફળે છે.